કોલકાતાની ઘટનાને પગલે હારીત શહેરની તમામ હોસ્પિટલ બંધ રાખી રાખી તબીબોએ તબીબોએ ન્યાય ન્યાય માટે માટે માંગ માંગ કરી કરી સાથે સુરક્ષા મેડિકલ કોલેજમાં જુનિયર મહિલા ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાની ઘટનાને મામલે ગુજરાતભરની તમામ હોસ્પિટલ તથા ડોક્ટર એસોસિએશનના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે જેના સમર્થનમાં હારીત સમી સંખેશ્વર સહિત ચાલીસથી થી વધારું હોસ્પિટલ જડબે સલાક બંધ રાખી પીડિતા ડોક્ટર મહિલાના પરિવારને ન્યાય સાથે દોષિતો સામે કડક કાર્યવાહી કરી સખત સજા આપવામાં આવે તેમજ ડોક્ટરોને સુરક્ષા આપવા માંગ કરી હતી સંવાદદાતા અનિલ રામાનુજ કરજણ સંદેશ ન્યૂઝ પાટણ સંજય ઠક્કર હારીજ અને સમી વિસ્તારમાં મારું ક્લિનિક છે અમારા વિસ્તારમાં જે કલકત્તાની અંદર મોટી દુર્ઘટના બની અમારી જ કલીક અને અમારી દીકરી અને અમારી બેન બરાબર દીકરી ઉપર બળાત્કાર કરવામાં આવ્યો અને એના લીધે આજે આખા ગુજરાતને આખા ઇન્ડિયાની અંદર જ્યારે મોટા પડઘા પડ્યા છે અને જે મોટું એક એલાન આપવામાં આવ્યું છે એના અંતર્ગત અમે પણ આની આની સપોર્ટમાં આરી સમી અને સંકેશ્વર વિસ્તારના દરેક દવાખાના બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે દીકરી એના મા બાપ જ્યારે દીકરીને ભણાવતા હોય છે એમબીબીએસ કરાવતા હોય છે ત્યારે એમના કેટલા મોટા અરમાન હોય છે અને આ જ દીકરી જ્યારે હોસ્પિટલની અંદર જોબ માટે જાય છે ત્યારે જોબ માટેની જગ્યા પણ એની સુરક્ષિત નથી ત્યારે હવે બીજી બેન દીકરીઓને પણ હોસ્પિટલની અંદર કેવી રીતે નોકરી કરવી તો એક મોટો પ્રશ્ન ઊભો થયો છે અને સમાજ સેવા કરતા ડૉક્ટરો અને ખાસ કરીને ડોક્ટર બહેનો માટે સુરક્ષિત જગ્યા નથી અને આવા બનાવો બની રહ્યા છે ત્યારે એના વિરોધમાં મેડિકલ એસોસિએશન આયુષ એસોસિએશન અને દરેક મેડિકલ એસોસિએશન સહિત દરેક લોકોએ બંધ રાખવાનો નિર્ણય લીધો છે અને એમાં હારી સમી સંકેશ્વર વિસ્તાર પણ જોડાયો છે